આજથી પાંચસો વર્ષ પહેલા ભારતમાં દિલ્હીની ગાદી પર મુઘલોનું રાજ હતું અને એ વખતે દિલ્હીનો બાદશાહ અકબર હતો. અકબર વિસ્તારવાદી નીતિનો હિમાયતી હતો. અકબર દિલ્હીનો બાદશાહ બન્યો ત્યારથી એણે નાના મોટા રાજ્યોને મુઘલ શાસન હેઠળ લાવવાના પ્રયત્નો શરૂ કરી નાખેલા. ઈસવીસન પંદરસો એકસઠમાં માળવા જીત્યા બાદ અકબરે દેશના પશ્ચિમ ભાગ રાજપૂતાનાને જીતવાની જીત પકડી. રાજપૂતાના એટલે કે હાલનું રાજસ્થાન. અકબરના આ પશ્ચિમ અભિયાન અંતર્ગત રાજપૂતાનામાં સૌથી પહેલા આમેર રાજ્યના રાજા માનસિંહે અકબરને બાદશાહ માની અકબરની મુઘલ સત્તાને સ્વીકારી લીધી. આ રીતે આમેર રાજ્ય અકબરના શાસન હેઠળ આવી ગયું. શરૂઆતમાં તો રાજપૂતાનાના બીજા રાજ્યો આમેર રાજ્યને અકબરની અધીનતા સ્વીકારવા બદલ ધિક્કારવા લાગ્યા, પણ સમય જતાં આ બધા રાજ્યોએ પણ અકબરની મુઘલ સત્તાને સ્વીકારી લીધી. જ્યારે રાજસ્થાનના મોટા મોટા રાજ્યો એમના પૂર્વજોની શૂરવીરતાને ગુલામીની સાંકળમાં બાંધીને કાયર બની ગયા હતા, ત્યારે માત્ર મેવાડ જ પોતાના સ્વાભિમાનના પ્રકાશમાં સ્વતંત્ર રહીને ઝળહળી રહ્યું હતું. એ સમયે મેવાડ પર રાણા ઉદયસિંહનું રાજ હતું કે જેમણે તેમના પૂર્વજોની માફક મુઘલ સત્તાની અધીનતા નહોતી સ્વીકારી. રાણા ઉદયસિંહે અકબરને સંદેશો મોકલાવ્યો, અમારા રાજા માત્ર ભગવાન એકલિંગજી છે, અમે તો એમના દીવાન છીએ. પણ પછી તો અકબરે રાણા ઉદયસિંહ પર ભારે દબાણ આપવાનું શરૂ કર્યું. પાડોશી રાજ્યોના રાજાઓને મેવાડ મોકલવામાં આવ્યા, પણ રાણા ઉદયસિંહે એકેયની વાત સ્વીકારી નહીં. આવી પરિસ્થિતિમાં દિવસો પસાર થવા લાગ્યા અને એક દિવસ અચાનક વાતાવરણમાં ફેરફાર થયો. વાદળોની ભયંકર ગર્જના થઈ. એ દિવસ હતો વિક્રમ સંવત પંદરસો છન્નું જેઠ સુદ તીજ. એ દિવસે રાણા ઉદયસિંહની સૌથી મોટી રાણી માતા જયવંતાબાઈએ એક દીકરાને જન્મ આપ્યો. મજબૂત શરીર, મોટી આંખો, ખિલખિલાટ કરતું મુખ, કુંવર ખૂબ જ મનમોહક દેખાતા હતા. રાણા ઉદયસિંહના દરબારમાં એ વખતે દાસી આવે છે અને કહે છે, મહારાજ, સિંહણે સિંહને જણ્યો છે. રાણા ઉદયસિંહ દીકરાના જન્મથી ઘણા ખુશ થયા. એમના સરદારો પૂછે છે, મહારાજ, કુંવરનું નામ શું રાખીશું? રાણા ઘડીક શાંત રહીને બોલ્યા, જેવી રીતે સૂરજ એના પ્રકાશથી આ પૃથ્વીને રોશન કરે છે, તેવી જ રીતે મારો દીકરો એની શૂરવીરતાના પ્રતાપથી મેવાડને રોશન કરશે. આથી એનું નામ પ્રતાપ રાખીશું. કુંવર પ્રતાપસિંહ સિસોદિયા. માતા જયવંતાબાઈ કૃષ્ણ ભક્ત હતા. એમના નાનપણથી જ કુંવર પ્રતાપસિંહને ભગવાન શ્રી કૃષ્ણ અને રામાયણ અને મહાભારત અને બીજા શાસ્ત્રોનું જ્ઞાન આપવા માંડ્યું. માતા જયવંતાબાઈ કહેતા કે કેવી રીતે કુંવર પ્રતાપના દાદા રાણા સાંગાએ તલવારની ધારે દિલ્હીની બાદશાહતને લોહીથી સ્નાન કરાવ્યું હતું. આ સિવાય એમના પૂર્વજ વીર બપ્પા રાવલની તલવારે એવો તે શૌર્યનો ધોધ વહાવ્યો કે ચારસો વર્ષો સુધી ભારત પર કોઈ વિદેશી આક્રમણ કરવાની હિંમત નહોતો કરી શક્યો. માતા જયવંતાબાઈના મુખેથી સિસોદિયા વંશનો ગૌરવશાળી ઇતિહાસ સાંભળતા સાંભળતા કુંવર પ્રતાપસિંહ મોટા થવા લાગ્યા. સમય થતાં કુંવરને ગુરુકુલ ભણવા મોકલી દેવાયા, જ્યાં કુંવર પ્રતાપ સવારે ગુરુકુલમાં વિદ્યાભ્યાસ કરતા, બપોર થતાં ભીલો સાથે સમય પસાર કરતા, સાંજ થતાં લુહારો પાસે જતા, કારણ કે એમને હથિયાર બનાવવાની કલા ખૂબ જ ગમતી.
આમ કુંવર પ્રતાપસિંહ મેવાડની પ્રજામાં પ્રિય થઈ ગયા. મેવાડની પ્રજા એમને કીકા કહીને બોલાવતી. પ્રજાએ તો કુંવર પ્રતાપસિંહને પોતાનો રાજા માનવાનું શરૂ કરી દીધું. કુંવર પ્રતાપસિંહ નાનપણથી જ વીર, સ્વાભિમાની અને હઠીલા સ્વભાવના હતા. એમનું શરીર સામાન્ય બાળકો કરતાં ઘણું વિશાળ અને મજબૂત હતું. નાની ઉંમરમાં જ કુંવર પ્રતાપ યુદ્ધકલામાં નિપુણ થઈ ગયા. નાની ઉંમરથી જ કુંવર પ્રતાપે અફઘાની છાવણીઓ પર આક્રમણો કરવાના ચાલુ કરી દીધા. ઈસવીસન પંદરસો સત્તાવનમાં બિજોલિયાની રાજકુમારી અજબદે પરમાર સાથે કુંવર પ્રતાપસિંહના વિવાહ થયા. કુંવર પ્રતાપે નાની ઉંમરથી જ નાના મોટા યુદ્ધો લડવાના ચાલુ કરી દીધેલા. આ જોઈ મેવાડની પ્રજાને થયું કે કુંવર મોટા થતા તેઓ એક પરાક્રમી યોદ્ધા બનશે અને કુંવર પ્રતાપ જ ભવિષ્યમાં મેવાડના રાણા બનશે. રાણા ઉદયસિંહને ઘણી રાણીઓ હતી, પણ એમની પ્રિય અને માનીતી રાણી રાણી ધીરબાઈ હતી. ધીરબાઈની વાતને રાણા ઉદયસિંહ વધારે મહત્વ આપતા. રાણી ધીરબાઈના કહેવાથી જ રાણા ઉદયસિંહે તેમના દીકરા જગમાલને મેવાડનો ભાવિ રાણા ઘોષિત કરી દીધો. શાસ્ત્રો મુજબ હંમેશા મોટો દીકરો જ રાજા બને છે, પરંતુ દરિયા જેવા વિશાળ હૃદયવાળા કુંવર પ્રતાપસિંહે પિતાના આદેશને માન આપી નાના ભાઈ જગમાલને રાજા બનાવવા સહમતિ આપી. પરંતુ ઉદયસિંહના સરદારોએ અને મેવાડની પ્રજાએ રાણા ઉદયસિંહના આ નિર્ણયનો વિરોધ કર્યો. તેઓ તો માત્ર કુંવર પ્રતાપસિંહને જ પોતાનો રાજા માનતા હતા. સમય ધીરે ધીરે પસાર થવા લાગ્યો. રાણા ઉદયસિંહનું સ્વાસ્થ્ય ધીરે ધીરે બગડતું ગયું અને ઈસવીસન પંદરસો બોતેરમાં તેમનો સ્વર્ગવાસ થયો. રાણા ઉદયસિંહની સ્મશાન યાત્રામાં મેવાડનો પ્રત્યેક નાગરિક અને કુંવર પ્રતાપસિંહ જોડાયા. જ્યારે કુંવર જગમાલ મહેલમાં રહીને પોતાનો રાજ્યાભિષેક કરાવી રહ્યા હતા. આવા સંકટના સમયે કુંવર જગમાલ પોતાના પિતાની સ્મશાન યાત્રામાં હાજર ન રહેવાને કારણે મેવાડના સરદારોએ ગોગુંદાના પહાડ ઉપર મેવાડના અસલી રાણા કુંવર પ્રતાપસિંહનો રક્તથી રાજ્યાભિષેક કર્યો. સરદાર કૃષ્ણદાસ ચુંડાવતે કુંવર પ્રતાપસિંહની કમરમાં તલવાર બાંધીને કહ્યું, મેવાડ કેસરી કુંવર પ્રતાપસિંહ આજથી મેવાડના રાણા છે. ત્યારબાદ કુંવર પ્રતાપસિંહે તેમના સરદારો સાથે કુંભલગઢ તરફ કૂચ કરી. રાણાની આવવાની ખબર મળતા જ નાનો ભાઈ જગમાલ રાજગાદી છોડીને દિલ્હીમાં અકબરને શરણે ગયો. ત્યારબાદ ઈસવીસન પંદરસો બોતેરમાં વીર શિરોમણી મહારાણા પ્રતાપનો વિધિવત રીતે રાજ્યાભિષેક કરવામાં આવ્યો. કોણ છે આ શૂરવીર, જેને દુનિયાએ હિન્દુઆ સૂરજ અને મેવાડ મુકુટમણી જેવા બિરુદ આપ્યા? મેવાડ નરેશ મહારાણા પ્રતાપ તલવારના એક વારથી દુશ્મનને ઘોડા સહિત ચીરી નાખતા. તેઓ પરમ શિવભક્ત હતા. તેમણે જંગલોમાં રહેવાનું સ્વીકાર્યું, પણ ક્યારેય અકબરની ગુલામી નહોતી સ્વીકારી. પહાડ જેવું અડીખમ અને મજબૂત શરીર, અગનગોળા વરસાવતી આંખો. મહારાણા પ્રતાપ જ્યારે યોદ્ધાનો વેશ ધારણ કરી યુદ્ધમાં ઉતરતા ત્યારે તેમનું રુદ્ર રૂપ જોઈ દુશ્મનો પોતાનો રસ્તો બદલી નાખતા. હલ્દીઘાટીના યુદ્ધમાં મુગલોની વિશાળ સેનાને જબરદસ્ત ટક્કર આપી. દિવેરના યુદ્ધમાં મુગલ સેનાને ઘૂંટણીએ પાડી દીધી. મહારાણા પ્રતાપે પોતાની અદ્ભુત યુદ્ધ કૌશલ્ય નીતિને કારણે મેવાડમાં ફરીથી કેસરીયો નેજો ફરકાવ્યો. મુગલોના છત્રીસ કિલ્લાઓ જીતીને ચાલીસ હજાર મુગલોને આત્મસમર્પણ કરવા મજબૂર કરી દીધા. જેમનો ભાલો ક્યારેય શત્રુઓના લોહીથી સુકાયો નહોતો, જેમની તલવારે ક્યારેય પરાજયનું મુખ જોયું નહોતું. આ શૌર્યગાથા છે ભારતના એ મહાન શૂરવીરની, જેમની સામે ભારતનો દરેક નાગરિક નતમસ્તક થઈ જાય છે. તો ચાલો જાણીએ સંઘર્ષ અને સ્વાભિમાનના પર્યાયી વીર શિરોમણી મહારાણા પ્રતાપનો ઇતિહાસ. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઈસવીસન પંદરસો બોતેરમાં મહારાણા પ્રતાપ મેવાડની રાજગાદી પર બેઠા. એ સમયે મેવાડની સ્થિતિ ઘણી ખરાબ હતી. પિતા ઉદયસિંહના સમયમાં મુઘલો સાથે થયેલા યુદ્ધોના કારણે મેવાડની સ્થિતિ બેહાલ થઈ ગયેલી. રાજખજાનો ખાલી હતો. ચિત્તોડ અને મેવાડનો ઘણો ખરો ભાગ મુઘલ શાસન હેઠળ હતો. અકબર મેવાડનો બચેલો ભાગ પણ કબજે કરવા માગતો હતો. એ વખતે મહારાણા પ્રતાપે એમના સરદારોને બોલાવ્યા અને કહ્યું, મેવાડ પર લહેરાતું આ મુઘલ ધ્વજ મારી છાતી વીંધી નાખે છે, પણ સમય જલ્દીથી પલટાશે, પવન પોતાની દિશા બદલશે અને મેવાડ પર કેસરીયો ધ્વજ લહેરાશે. મેવાડનું ભવિષ્ય બદલાશે. હું આજથી શપથ લઉં છું, જ્યાં સુધી મેવાડને સ્વતંત્ર નહીં કરાવી દઉં ત્યાં સુધી હું ચેનથી બેસવાનો નથી. હું રાજમહેલમાં પણ નહીં રહું કે ના તો હું સોના ચાંદીના વાસણોમાં ભોજન કરીશ. મારા વીરો સ્વાભિમાની સિંહો સાથે હવે વિશાળ મુઘલ સેના ટકરાશે, માટે સૌ તૈયાર થઈ જાઓ. બધાય સરદારોએ પોતાની તલવારો મ્યાનમાંથી બહાર કાઢી હવામાં ઊંચી કરી સહમતિ દર્શાવી અને બધાય સરદારોએ મહારાણા પ્રતાપનો જય હો જેવા ગગનભેદી નારા લગાવ્યા. આ સાથે મહારાણા પ્રતાપે મેવાડની સેનાને સંગઠિત કરવાનું શરૂ કર્યું. મેવાડના ભીલોને પણ સેનામાં જોડવામાં આવ્યા. લુહારોને શસ્ત્રો બનાવવાનું કામ સોંપવામાં આવ્યું. મહારાણા પ્રતાપના સેના નિર્માણના સમાચાર દિલ્હીમાં અકબરને મળ્યા. અકબરે મહારાણા પ્રતાપને રોકવાના પ્રયાસો ચાલુ કરી દીધા. અકબરે મહારાણા પ્રતાપને તેની આધીનતા સ્વીકારવા માટે તેના સંદેશવાહકોને મોકલ્યા. અકબરે તેના દરબારના સૌથી ચતુર દરબારી જલાલ ખાન કોરચીને મેવાડ મોકલ્યા. પણ મહારાણા પ્રતાપે અકબરની આધીનતા સ્વીકારવાની વાત સાંભળતા જ જલાલ ખાનને તરત જ રવાના કરી દીધા. એના એક વર્ષ પછી આમેર રાજ્યના રાજા માનસિંહને અકબરે મહારાણા પ્રતાપ પાસે મોકલ્યા. એ વખતે મહારાણા પ્રતાપ ઉદયપુરમાં હતા, તેથી માનસિંહ ઉદયપુર ગયા. મહારાણા પ્રતાપે માનસિંહનું એક અતિથિ તરીકે ભવ્ય સ્વાગત કર્યું. મહારાણા પ્રતાપ ઉદયસાગર સરોવર સુધી માનસિંહનું સ્વાગત કરવા આવ્યા. માનસિંહ માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી. મહારાણા પ્રતાપે તેમના દીકરા અમરસિંહને માનસિંહ સાથે ભોજન ગ્રહણ કરવા મોકલ્યા. જ્યારે માનસિંહે પૂછ્યું કે રાણા કેમ નથી આવ્યા, ત્યારે કુંવર અમરસિંહ કહે છે કે પિતાશ્રીને માથામાં દુખાવો છે એટલે નથી આવી શક્યા, તમે ભોજન કરી વિશ્રામ કરો. ત્યારે માનસિંહ કહે છે કે રાણાજીને શેનો દુખાવો છે મને ખબર છે, હું તેમના વગર ભોજન નહીં કરું. એ વખતે મહારાણા પ્રતાપ સંદેશો મોકલે છે કે જે રાજપૂતનો સંબંધ તુર્ક સાથે હોય તેની સાથે બીજો રાજપૂત ભોજન કેવી રીતે કરી શકે?
માનસિંહ હવે તો શરમમાં મુકાઈ ગયા અને જવાબ આપવાની સ્થિતિમાં ના રહ્યા અને ભોજન કર્યા વગર જ ત્યાંથી જતા રહ્યા. ઘોડા પર બેસતી વખતે માનસિંહ કહે છે કે રાણાજી, તુર્કની આધીનતા ન સ્વીકારવી એટલે સંઘર્ષ અને દુઃખમાં જીવન પસાર કરવું. રાણાજી, બીજી મુલાકાત હવે યુદ્ધ ભૂમિમાં થશે, માટે તૈયાર રહેજો. હું તમારું સ્વાભિમાન તોડી નાખીશ. મહારાણા પ્રતાપ જવાબ આપે છે, હું રાહ જોઈશ તમારી. આવી જ રીતે અકબરે ચાર સંદેશવાહકો મોકલ્યા, પણ મહારાણા પ્રતાપે અકબરની અધીનતા સ્વીકારી નહીં. આથી ઈસવીસન પંદરસો છોતેરમાં અકબર તેની એંસી હજારની સેના લઈને અજમેર આવી પહોંચ્યો, જ્યાં અકબરે રાજા માનસિંહને સેનાપતિ ઘોષિત કર્યો. ત્રીજી એપ્રિલ પંદરસો છોતેરમાં માનસિંહ વિશાળ મુઘલ સેના લઈને મેવાડ જીતવા નીકળી પડ્યો. આ બાજુ મેવાડમાં ભીલોએ મહારાણા પ્રતાપને ખબર આપ્યા, રાણાજી, માનસિંહ વિશાળ મુઘલ સેના લઈને મેવાડ તરફ આવી રહ્યો છે. પણ મહારાણા પ્રતાપ તો ક્યારના એમની તલવારની ધાર મજબૂત કરી રહ્યા હતા. તેઓ જાણતા જ હતા કે યુદ્ધ અવશ્ય થશે. આ બાજુ માનસિંહ સેના સહિત બનાસ નદીના મેદાનોમાં આવી પહોંચ્યો. માનસિંહે મોલેલા નામના ગામમાં પડાવ નાખ્યો. બીજી બાજુ મહારાણા પ્રતાપ પોતાની વીસ હજારની સેના લઈને લોસિંગ નામના ગામમાં આવી પહોંચ્યા અને ત્યાં જ પડાવ નાખ્યો. વિશાળ મુઘલ સેનામાં મુઘલો અને રાજપૂતો હતા, જ્યારે મહારાણા પ્રતાપની મેવાડી સેનામાં રાજપૂત, ભીલ, પઠાણ અને લુહારો હતા. અઢાર જૂન પંદરસો છોતેરના રોજ સંસારના સૌથી અનોખા યુદ્ધનો પ્રારંભ થયો. મુઘલ સેના અને મેવાડી સેના વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. મહારાણા પ્રતાપની મેવાડી સેનાએ મુઘલ સેનાનો કચ્ચર ઘાણ વાળી દીધો. એ વખતે વીર વિરાટ વિક્રમ મહારાણા પ્રતાપે યુદ્ધમાં પ્રવેશ કર્યો. મહારાણા પ્રતાપને જોઈને મુઘલ સેનામાં ભયનો માહોલ છવાઈ ગયો. મહારાણા પ્રતાપે મુઘલ સેનાની લાશોનો ઢગલો વાળી દીધો. મહારાણા પ્રતાપનું આવું રૌદ્ર સ્વરૂપ જોઈ મુઘલ સેનાનો એક પણ સૈનિક મહારાણાને છંછેડવાની હિંમત ન કરી શક્યો. મેવાડી સેનાએ માત્ર ગણતરીના કલાકોમાં જ લાશોના ઢગલા કરી નાખ્યા. ગભરાયેલી મુઘલ સેના અરવલ્લીના પહાડો તરફ ભાગવા માંડી. આ જોઈ સેનાપતિ મેતર ખાન જોર જોરથી બૂમો પાડવા લાગ્યો કે બાદશાહ સલામત અકબર યુદ્ધ ભૂમિમાં આવી રહ્યા છે. આ સાંભળીને મુઘલ સેના વિચારમાં પડી ગઈ કે ભાગીશું તો અકબર નહીં છોડે અને નહીં ભાગે તો મહારાણા પ્રતાપ મારી નાખશે. મહારાણા પ્રતાપ હવે માનસિંહને શોધે છે. માનસિંહે કહ્યું હતું કે હવે બીજી મુલાકાત યુદ્ધ ભૂમિમાં થશે. ત્યારે મહારાણા પ્રતાપે જોયું કે માનસિંહ હાથીની અંબાડી પર બેઠેલો હતો. મહારાણા પ્રતાપે પછી તો ચેતકને એવો તે ઠેકાડ્યો કે ચેતકે આગલા બે પગ માનસિંહના હાથીના કુંભાથડ ઉપર ગોઠવી દીધા અને પોતાના ભાલાથી માનસિંહ પર એવો વાર કર્યો કે માનસિંહનો મહાવત એમાં મૃત્યુ પામ્યો. જ્યારે માનસિંહ અંબાડી પર સંતાઈ ગયો અને એ બચી ગયો. માનસિંહના હાથીની સૂંઢમાં એ વખતે એક તલવાર લગાવેલી હતી, જેના વારથી ચેતકના એક પગમાં ઈજા થઈ.
આ સમયે મહારાણા પ્રતાપના શરીરે પણ અસંખ્ય ઘા હતા. એમનું આખું એ શરીર લોહીથી તરબોળ હતું. જ્યારે સાદડી રાજ્યના માનસિંહ ઝાલાએ કહ્યું, રાણાજી, તમારા પ્રિય ચેતકને સારવારની જરૂર છે અને તમારા શરીરે પણ અસંખ્ય ઘા લાગ્યા છે. તમારે વૈદ પાસે જવું જોઈએ. મહારાણા પ્રતાપે મેવાડનું રાજ્ય છત્ર માનસિંહ ઝાલાને સોંપ્યું અને કહ્યું, સેનાને નેતૃત્વ આપજો. મહારાણા પ્રતાપ ચેતક પર સવાર થયા અને યુદ્ધને પહાડો તરફ વાળી દીધું. પહાડો પર ભીલ સેના મુઘલ સેનાને કાંટાની ટક્કર આપવા લાગી. મહારાણા પ્રતાપ ચેતકને લઈને પર્વતો તરફ નીકળી પડ્યા. એ વખતે બે મુઘલ સૈનિકો મહારાણા પ્રતાપની પાછળ પડ્યા. ચેતક સમજદાર અને પરિસ્થિતિને સમજી લેનાર ઘોડો હતો. આથી ચેતક પરિસ્થિતિ પામી ગયો. ચેતકે ગતિ પકડી, પરંતુ રસ્તામાં એક પહાડી ઝરણું વહી રહ્યું હતું. યુદ્ધમાં ઘાયલ હોવા છતાં ચેતકે પોતાની સમગ્ર તાકાત ભેગી કરી ઝરણું પાર કરી લીધું, પરંતુ મુઘલ સૈનિકો તેને પાર ન કરી શક્યા. આ બાજુ ચેતક બેહોશ થઈ ગયો અને બલીચા નામના ગામમાં તેને દેહ છોડ્યો. ત્યારે જ મહારાણા પ્રતાપને એક અવાજ સંભળાયો, ઓ નીલા ઘોડારા અસવાર. મહારાણા પ્રતાપે પાછળ જોયું તો એક જ અસવાર દેખાયો. એ તેમનો ભાઈ શક્તિસિંહ હતો, જે મુઘલ સેના તરફથી લડી રહ્યો હતો. મહારાણા પ્રતાપે શક્તિસિંહને કહ્યું, સીના ખુલ્યા માર ભાલા, તુમ ગોદ ગુલામી ટીકણ લગે, ભારત માતે કહ દૂંગા તેરે પૂત દામણ મેં બીકને લગે. શક્તિસિંહ મોટાભાઈના શબ્દો સાંભળીને ચોધાર આંસુડે રડવા લાગ્યા અને મોટાભાઈના ચરણે પડી ગયા. આ બાજુ હલ્દીઘાટીના મેદાનમાં ઘમાસાણ યુદ્ધ ચાલી રહ્યું હતું. આજે મેવાડી સેનાએ મુઘલ સેનાનું ઘમંડ તોડી નાખ્યું. માનસિંહે સેનાને પાછા અજમેર જવાનો આદેશ કર્યો. હલ્દીઘાટીના ભયંકર યુદ્ધ પછી મહારાણા પ્રતાપ સેના સહિત કુંભલગઢ આવી પહોંચ્યા. હલ્દીઘાટીના યુદ્ધના પાસા મહારાણા પ્રતાપના પક્ષમાં હતા, પરંતુ એમનો રાજખજાનો ખાલી હતો. ત્યારબાદ ઈસવીસન પંદરસો સિત્યોતેરમાં અકબરે શાહબાઝ ખાનના નેતૃત્વવાળી વિશાળ મુઘલ સેના કુંભલગઢ પર આક્રમણ કરવા મોકલી. હલ્દીઘાટી જેવા ભયંકર યુદ્ધ પછી આ નવું યુદ્ધ મેવાડી સેના માટે ઘણું કઠિન હતું. આથી મહારાણા પ્રતાપે કિલ્લો છોડી દીધો. કુંભલગઢ પર શાહબાઝ ખાને કબજો મેળવી લીધો. થોડા મહિનાઓ પછી મહારાણા પ્રતાપે સેના તૈયાર કરી અને પૂરી તૈયારી સાથે શાહબાઝ ખાન પર આક્રમણ કર્યું, જેમાં શાહબાઝ ખાન હાર્યો અને ફરીથી મહારાણા પ્રતાપે કુંભલગઢ પર જીત મેળવી લીધી. કુંભલગઢ જીત્યા બાદ મહારાણા પ્રતાપે તેમના સરદારોને આગળની યોજના બનાવવા બોલાવ્યા. સરદારોએ કહ્યું, રાણાજી, આપણે હવે સિંધ તરફ આગળ વધવું જોઈએ. ત્યાંથી આપણે સારું એવું ધન મેળવીને ફરીથી સેના નિર્માણ કરી અકબર પર આક્રમણ કરીશું. આ હેતુસર મહારાણા પ્રતાપે ભાણ સોનગરાને કુંભલગઢનો કિલ્લેદાર નિયુક્ત કરી ગુજરાત તરફ જવા રવાના થયા. ગુજરાત પહોંચ્યા પછી મહારાણા પ્રતાપે ચુલિયા નામના ગામમાં પડાવ નાખ્યો, જ્યાં દાનવીર ભામાશાહે પોતાની સમગ્ર સંપત્તિ મહારાણા પ્રતાપના ચરણોમાં રાખી દીધી, જેમણે વીસ હજાર સોના મોહર અને પચીસ લાખ રૂપિયાની સહાય કરી. આટલું બધું ધન મળ્યા બાદ મહારાણા પ્રતાપ ફરીથી સેના નિર્માણના કાર્યમાં જોડાઈ ગયા. બસ અહીંયાથી જ ખરા સંઘર્ષની શરૂઆત થાય છે. મહારાણા પ્રતાપે સિંધ જવાનું પડતું મૂકી ફરીથી મેવાડનો રસ્તો પકડ્યો અને સાત ઓક્ટોબર પંદરસો બ્યાસીના રોજ દિવેરના યુદ્ધમાં મેવાડી સેના આંધીની જેમ મુગલો પર તૂટી પડી. આ યુદ્ધમાં મહારાણા પ્રતાપે મેવાડી સેનાને બે ટુકડીઓમાં વિભાજિત કરી, જેમાં એક ટુકડીનું નેતૃત્વ સ્વયં મહારાણા પ્રતાપના હાથમાં હતું તો બીજી ટુકડીનું નેતૃત્વ તેમના દીકરા કુંવર અમરસિંહના હાથમાં હતું. આ યુદ્ધમાં મહારાણા પ્રતાપે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. તેમણે સેનાને આદેશ કર્યો કે કિલ્લાને ચારે બાજુથી ઘેરી લો, કોઈ જીવતો ના રહેવો જોઈએ. મુગલ સેનાનું નેતૃત્વ અકબરના કાકા સુલતાન ખાન કરી રહ્યા હતા. આ યુદ્ધમાં કુંવર અમરસિંહે સુલતાન ખાન પર ભાલાનો એવો તે વાર કર્યો કે સુલતાન ખાનની છાતી વીંધીને ઘોડા સહિત જમીનમાં જડાઈ ગયો. આ બાજુ રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલા મહારાણા પ્રતાપે બહલોલ ખાનના માથા પર તલવારથી એટલી તાકાતથી વાર કર્યો કે બહલોલ ખાનને ઘોડા સહિત બે ટુકડામાં ચીરી નાખ્યો. આ ભયંકર યુદ્ધમાં છત્રીસ હજાર મુગલોએ આત્મસમર્પણ કરી દીધું. દિવેરના કિલ્લામાં મહારાણા પ્રતાપે કેસરીયો ધ્વજ લહેરાવી દીધો. દિવેરના યુદ્ધ પછી ઈસવીસન પંદરસો ચોર્યાસીમાં મહારાણા પ્રતાપને કેદ કરવા અકબરે જગન્નાથ કચવાહાને સેના લઈ મોકલ્યો, જેમાં જગન્નાથ કચવાહાની હાર થઈ. એણે મહારાણા પ્રતાપની માફી માંગી અને ખજાનો પણ આપ્યો. ત્યારબાદ મહારાણા પ્રતાપે ચાવણ જીતી લીધું અને ચાવણને પોતાની રાજધાની બનાવી. આમ મહારાણા પ્રતાપે એક પછી એક મુઘલોના બત્રીસ કિલ્લાઓ જીતીને મુઘલોની ઊંઘ ઉડાડી દીધી. માનસિંહ સાથે તેના દેશદ્રોહનો બદલો લેવા મહારાણા પ્રતાપે આમેરના માલપુરા પર આક્રમણ કર્યું, જ્યાં તેમણે માનસિંહનો અઢળક ખજાનો કબજે કર્યો. અકબરે હવે વીર શિરોમણી મહારાણા પ્રતાપ સામે ઘૂંટણિયા ટેકવી દીધા. તેને સમજાઈ ગયું કે મેવાડના આ સ્વાભિમાની સિંહને કોઈ કેદ ના કરી શકે અને હવે તેમને છંછેડવામાં મજા નથી. ત્યારબાદ મહારાણા પ્રતાપે એવું શાંતિથી શાસન કર્યું કે મેવાડનો વેપાર ધમધોકાર ચાલવા માંડ્યો. મેવાડ હવે તેના જૂના રંગરૂપમાં આવી ગયું. એક વખત મહારાણા પ્રતાપ શિકાર પર ગયા હતા, જ્યાં તેઓ ઘાયલ થયા અને ધનુષ્યની પ્રત્યંચા ખેંચતી વખતે ચાવણમાં તેમનો સ્વર્ગવાસ થયો. મરતા પહેલા તેમણે દીકરા અમરસિંહ પાસેથી મુગલો સામે ક્યારેય આત્મસમર્પણ ના કરવાનું વચન લીધું અને ચિત્તોડ પર ફરીથી પોતાનો કબજો કરવાનું કહ્યું. તેમના અવસાન પછી તેમના દીકરા અમરસિંહે રાજગાદી સંભાળી અને સિસોદિયા વંશને આગળ વધાર્યો. વીર શિરોમણી મહારાણા પ્રતાપની અટલ દેશભક્તિ અને અખંડ સ્વાભિમાને ભારતના દરેક નાગરિકના મનમાં તેમના માટે અપાર સન્માન જાગૃત કર્યું. ઇતિહાસ તો શૂરવીરોનો જ હોય. મહારાણા પ્રતાપ માટે આજે પણ કહેવાય છે કે ટેક તો મહારાણા પ્રતાપની જ, અને એટલે જ મહારાણા પ્રતાપે ભગવાન એકલિંગજીની કસમ ખાઈને પ્રતિજ્ઞા લીધી હતી કે આજીવન એમના મુખેથી અકબર માટે હંમેશા તુર્ક જ નીકળશે અને તેઓ ક્યારેય અકબરને પોતાનો બાદશાહ નહીં જ માને. મહારાણા પ્રતાપે પોતાની પાક આજીવન અડનમ રાખી.
ભારતના દરેક નાગરિક માટે સ્વાભિમાન અને વીરતાનો પર્યાય બની ઇતિહાસમાં અમર થઈ ગયા. એમના શાસનકાળમાં પ્રજા નિર્ભય થઈને જીવતી હતી. તેમની તલવાર અને તેમનો ભાલો જ એમના સાચા સાથી હતા. તેઓ સનાતન ધર્મના સાચા અનુયાયી હતા. એમને અનેક મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. એમના દુશ્મનો પણ એમની વીરતા અને સ્વાભિમાનની સામે નમી જતા હતા.